હાલો મિત્રો, સૌને જય માતાજી. તો આજ મિત્રો વાત કરવાના છે આપણે યુટ્યુબ ચેનલ વિશે. મારી યુટ્યુબ ચેનલ છે ને મિત્રો, એ બી અરવિંદ નામ છે અને લગભગ મોનિટાઈઝ થઈને લગભગ બે હજાર એકવીસમાં બાવીસમાં મોનિટાઈઝ થઈ છે. મિત્રો, વાત કરવાના છે આપણે વ્યૂઝનો. તો મિત્રો, વ્યૂઝ નથી આવતા. મિત્રો, મેં ઘણા દિવસોથી વિડીયા મૂક્યા છે, કોમેડી મૂક્યા છે, પછી બ્લોગિંગ મૂક્યા છે. જો એકવાર કોમેડી મૂક્યા, કોમેડી હરખા ન હાલ્યા તો મિત્રો બોલ બ્લોગિંગ કર્યા, બ્લોગિંગમાં હરખું હાલતું નથી. પછી મિત્રો નાનું મોટું કન્ટેન્ટ હતા, ટેકનિકલ ને બધું એ રીતનું મૂક્યું છે મિત્રો વિડીયો, પણ વિડીયા મિત્રો વાયરલ થતા નથી, વ્યૂઝ નથી આવતા મિત્રો. તો આ પ્રોબ્લેમ મારી નથી મિત્રો, આ પ્રોબ્લેમ યુટ્યુબની છે. યુટ્યુબ ઇન્વર્ટ કરે છે મિત્રો, કેમ કે બે હજાર ત્રણ હજારના વ્યૂ બે હજાર ત્રણ હજાર લોકો સુધી પહોંચાડે મિત્રો, બરાબર. તો મિત્રો મારા સારામાં સારો વિડીયો, મારો ઓરિજિનલ વિડીયો છે ને ત્રણસોથી ચારસો સુધી વધીને સોળસો સુધી હાલ્યો છે મિત્રો મારો વિડીયો. અને એક વિડીયો કેવો બ્લોગિંગનો છે, દડવાવાળી મારા રાંદલમાંનો વિડીયો છે ને, એ બે હજાર સુધી હાલ્યો છે મિત્રો. તિકોણના મારા વિડીયો પછી વાયરલ થતા જ નથી મિત્રો. કેટલા દિવસે, લગભગ બે હજાર એકવીસથી એ વિડીયો મૂક્યા હતા. બે હજાર સોળમાં એક વિડીયો નહીં, બે હજાર વીસ પછી આ એકવીસમાં એક વિડીયો હતો, એની પહેલાં કપાસનો, એ સોળસો વ્યૂઝ આવ્યો છે મિત્રો, બરાબર. પછીના કોઈ વ્યૂઝ જ નથી આવતા. મોનિટાઈઝ ચેનલ થઈ ગઈ છે તોય મિત્રો યુટ્યુબ મોનિટાઈઝ કામનું શું મિત્રો, વ્યૂઝ આવે ને તો વિડીયો, વિડીયોમાં આપણે મૂકીને એમાં વ્યૂઝ આવે ને તો પૈસા આવે, નકર બાકી પૈસા તો આવવા નથી. મોનિટાઈઝ શું કામનું મિત્રો? મોનિટાઈઝ ચેનલ થઈ ગયા પછી વ્યૂઝ આવવા જોઈએ મિત્રો, અને ચેનલ ગ્રો કરવી જોઈએ. તો આપણી ચેનલ ગ્રો નથી થતી મિત્રો. તો એનું કારણ શું છે મિત્રો, તમે મને કમેન્ટ કરીને બતાવો મિત્રો. મને તો કંઈ ખબર પડતી નહીં તો હું કરું. તમારી ચેનલ તપાસ કરીને તપાસ કરજો વિડીયો મારા કઈ રીતના વિડીયો છે, કઈ રીતનું કન્ટેન્ટ છે મિત્રો, કઈ રીતના હું વિડીયો બનાવું. તો તમે મને કમેન્ટ કરીને કહો કે આ રીતના વિડીયો બનાવો, આ રીતના લોકોને ગમતા હોય, આ રીતનું હાલે છે મિત્રો. તો એટલી તમને મારા સબસ્ક્રાઈબર હોય એને નમ્ર વિનંતી મિત્રો, કેમ કે તમે આ રીતનું બ્લોગિંગ કરો, આ રીતના વિડીયો બનાવો, કમેન્ટ કરો મિત્રો, તો મને ખબર પડે કે હું આ રીતના વિડીયો બનાવું, આ રીતના વાયરલ થાય મિત્રો. તો યુટ્યુબમાં કઈ રીતનો ગ્રો કરવી એ મિત્રો ઓડિયન્સ તમને બતાવી શકો, તમે બતાવો મિત્રો. મને કંઈ ખબર ન હોય કઈ રીતની મારી ગ્રો ચેનલ કરવી. તો મિત્રો મળશું આગલે વિડીયોમાં, તક કે લીએ જય હિન્દ, જય ભારત.